ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હવે આપણા નવા બ્લોકમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આજે શનિવાર છે. અહીં એક પેશન્ટ આવ્યું છે આપણા પાસે પાટી ગામથી. એના પત્ની પણ સાથે છે, આ ભાઈ પણ સાથે છે. તો આપણી પાસે આયુર્વેદનું કાર્ય કરાવવા માટે આવ્યા છે. કંઈક વિશ્વાસ લઈને કે આશા લઈને આવ્યા છે આપણી પાસે. તો હવે ગરીબ પરિસ્થિતિ હોવાથી ઝાઝુ ઘણો કોઈક રિપોર્ટ હોસ્પિટલ નથી કર્યા, પણ હવે પોતપોતાની પરિસ્થિતિ હિસાબે સમાજની અંદર જેટલું થાય એટલી સેવાઓ કરતા હોય, એટલે એમને કંઈક ખબર પડી હશે તો આપણા પાછા આવ્યા છે દેવળિયાવન કુંભિયા. તો હું સુનિલ ચૌધરી એમનાથી આજે એ લોકો આવ્યા છે, તો હું એના પરિસ્થિતિ શું છે એ હું વિડીયોમાં તમને બતાવું છું અને પછી હું સારવાર કરું પછીનો પાછો વિડીયો તમને હું બતાવીશ કે આપણાથી કેટલું સક્ષમ છે ને કેટલું સારું થાય અને આ રોગમાં શું પ્રોબ્લેમ છે તે આપણે થોડું જાણી લઈએ, કેમ કે આ સમાજને માટે જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એને મુલાકાત લઈએ. તમારું બેન શું નામ?
ચંપા.
ચંપા.
હા.
તમારું શું નામ આનું?
ગોવિંદ.
ગોવિંદભાઈ.
હા.
ગોવિંદભાઈ, કેટલો સમય થયો આ તમારું પોઝિશન આવું સેફ પ્રશ્ન?
બે ત્રણ વરસ થઈ ગયા.
બે વર્ષ?
હા.
એક વર્ષ?
એક વરસ
વરસ ઉપર.
વરસ ઉપર થઈ ગયું.
વરસ ઉપર થઈ ગયું ને?
હા.
બરાબર. તો થોડું ઘણું ચાલે કે ચાલી બતાવો કે નહીં ચાલે?
નહીં ચાલે હે, પડી જાય.
હા, તો જેમ ચલાય તેમ આમ ચાલી બતાવો જોઈએ. હા, ફરી બતાવો. હા,
નીચેના ની
નહીં ચાલે. હવે ચાર પાક કરીને જવાય, ચાલવાનું નહીં મેળાવે ને?
હા, દૂજારી બહુ કરે.
ધુજારી કરાય.
હા, દૂજારી.
હા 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 હા, બરોબર. તો તમે કોઈક વૈદ, કોઈ હોસ્પિટલમાં કોઈ જગ્યાએ બતાવેલું કે નથી બતાવ્યું?
હા હા.
નથી બતાવ્યું.
હા હા.
તો આટલા સમય થઈ ગયો તો તમે બતાવ્યું જ નહીં?
નહીં બતા પોયરો લઈ જાય ત્યારે મેં શું કરું, બૈરાને જાત.
હમ
આયુર્વેદિક કરે પણ તે
હમ બરોબર છે. આમ ચાર પાક કરીને આ બાજુ આવા કેવું ને થોડું આમ ફરવા કેવું છે.
ગોવિંદા.
તો ફ્રેન્ડ્સ, આપણે તમે જોઈ શકો છો આની પરિસ્થિતિ. પેશન્ટ આવ્યું છે આપણા પાસે, તો આપણે થાય એટલી સેવા કરીએ. હું દસ પંદર મિનિટ પછી હું તમને બ્લોકમાં પાછો બતાવીશ કે આપણે એને સારવાર દવા કરીને પછી કેટલી પરિસ્થિતિ.
બસ.
હાલમાં પહેલાંનો આ વિડીયો છે, પહેલાં આવ્યા છે તો એના આવી પરિસ્થિતિ છે. પછી આપણે એને કેટલું ચલાવી શકીએ અને કેટલું સારું કરી શકીએ એ હું તમને વિડીયોમાં પાછો બતાવું છું.
પોલીભાઈ, પોલીભાઈ.
મારા આ આયુર્વેદની કાર્યથી અને એના ઉપચારથી હું એમને સારું કરવાનો પ્રયત્ન કરીશ. તો ફ્રેન્ડ્સ, તમે બની રહો આ વિડીયોમાં. હવે આપણે એની સારવાર કરીએ. પહેલાં સારવાર પહેલાંની આ પરિસ્થિતિ છે. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ શકો છો કે આ આ હાલતમાં હમણાં છે. તો આપણે દસ પંદર મિનિટ પછી એનું પાછું કઈ રીતે પરિસ્થિતિ બદલાય અને કેટલું સારું થાય એનું હું તમને વિડીયોમાં બતાવીશ. ત્યાં સુધી તમે આ વિડીયોમાં બની રહો અને ઇંતજાર કરો આ મારા વિડીયોનું.
રામ
જય શ્રી રામ.
જય શ્રી રામ,
રામ, જય શ્રી
જય શ્રી રામ,
જય શ્રી રામ,
રામ.
જય શ્રી રામ.
જય
જોરમાં બોલ, જોરમાં બોલ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હા, જય શ્રી રામ. ચાલ, એ મા પાસે એ. હા, ચાલ, ધીરે ધીરે ચાલ, જોર કાઢજે. ચાલા દે, અલાલ ચાલા દેજે, એને ચાલવા દેજે. ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આપણે દસ પંદર મિનિટ થઈ છે. હવે આ ગોવિંદભાઈને આપણે તમે ચાલતા જોઈ શકો છો. અહીંયા ક્યારના નીચે ચાર પાક કરતા હતા. હવે આપણે એને માલિશ કરી છે અને દવા પાવી દીધી છે એને. હવે આપણે એને પૂછીશું અને તમારી જોડે વાત પણ કરાવું છું. લગભગ બે વર્ષથી એ ચાલતા, બે વર્ષથી નહીં ચાલતા, બે વર્ષ થઈ ગયા, બે વર્ષથી ચાલતા નહીં હતા. હવે તમે નજરે જોઈ શકો છો અને પરિસ્થિતિ આપણે પંદર મિનિટની અંદર આયુર્વેદનો કમાલ અને આયુર્વેદની દવાનો તમને આજે એની કેટલી એનર્જી છે, કેટલો પાવર છે અને કેટલી અમારી અંદર ટેનલ્ટી છે એનો તમે નજારો જોઈ શકો છો. આવી જાઓ ગોવિંદભાઈ, તમે જોઈ શકો છો એ જાતે જ બે વર્ષથી પહેલી વાર આપણે તો આવ્યા અને પંદર મિનિટમાં એનો ચમત્કાર તમે જોઈ શકો છો. આ Devaliyavan Kumbhiya Sunil Chaudhary YouTube blog ચેનલમાં આપનું સ્વાગત છે. દિવાલ પકડીને ચાલો, કંઈ વાંધો નહીં, ધીરે ધીરે, હા એમ, બસ એમ ધીરે ધીરે ચાલો, કંઈ વાંધો નહીં. પહેલી વાર આજે બે વર્ષમાં આ ભાઈ પંદર મિનિટની અંદર ચાલે છે, તમે નજરે નજર જોઈ શકો છો. ખૂબ આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને જેટલું થાય એટલું સમાજની અંદર અમારા આ વિડીયોને તમે લાઈક કરીને શેર કરજો. પેલી દિવાલ પકડાઈ દો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વ્યક્તિને ગોવિંદભાઈ છે, આપણે પાટી ગામના છે, પહેલી વાર આવ્યા છે રિક્ષા લઈને. પેલા બાઈને બોલાવેલા રિક્ષાવાળાને, તો તમે જોઈ શકો છો આજે આ પંદર મિનિટમાં અમારા દવાનો કમાલ આયુર્વેદનો અને મારો સુનિલ ચૌધરીનો કમાલ. આ વિડીયોને તમે ખૂબ શેર અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સમાજમાં તમને પણ કામ લાગે. કેમ કે આ દુઃખ કોઈને કહીને આવતું નથી અને એ બધાના જીવનની અંદર આવી શકે છે. તો તમને મારા આ આઈડિયા અને સાહસ કોઈકને કામ લાગે જીવનમાં.
દિવસ
ગોવિંદભાઈ, કેવું લાગે છે હવે?
હમ. હવે લાગે બાકી કચ્છ
હવે સારું લાગે છે?
હવે તો સારું લાગે, બાકી આ ગયું.
<laughs> હવે પહેલી વાર ચાલ્યા ને આટલું?
આ તો આમ તો ચાલો, બાકી બહુ નહીં ચાલે.
હા, ચાલો ચાલો. હા હા હા, તે તો હમણાં જ ચલાય ને. તમે તમે જોઈ લો કેવું છે, તમને ફરક લાગ્યો?
ધુજારી.
આ ભાઈને ચાલતા જોવો છો તમે, કેવું છે પરિણામ? કંઈક તમને લાગે છે? આવી જાઓ બાજુ.
ફેર તો પડે ને સીતા.
તમને કેવું લાગે હવે? હા, ફરક પડ્યો ને?
ફરક પડ્યો.
તો પંદર મિનિટની અંદર જે વ્યક્તિ જાતે જ ચાલતો હોય તો આ કેવું કહેવાય, તમે વિચારો હવે, બરાબર? બેથી ત્રણ દિવસની અંદર તો એ વ્યક્તિ તમારી જેમ ફરતો થઈ જાય, પણ એની હજુ મહેનત, એની સેવા જોઈએ. થોડી પાણી ગરમ કરીને એને ખૂબ નવડાવવું જોઈએ અને માલિશ કરવું જોઈએ, જેથી કરીને તરત એના મણકા, નસ, જે કંઈ શરીરમાં પ્રોબ્લેમ છે તરત ખુલી જાય, બરાબર ને?
હમ.
એટલે એની જરૂર છે એને, બરાબર? એટલા માટે આ એને હજુ તો માલિશને દવા પાવી છે, એને પંદર મિનિટ થયેલી છે. પંદર મિનિટમાં તો આટલું રિઝલ્ટ કોઈ દુનિયામાં નહીં આવે. આવે ખરું?
નહીં આવે.
જોઈ લો તમે, પંદર મિનિટમાં આવું રિઝલ્ટ માણસ ચાલતો થાય એવું. તો પછી તમે કેવી હાલતમાં કે આને આમ કરીને ચાર પાક કરતા હતા એ, બરાબર ને?
ચાલે ચાલે.
હવે એ સાંજ થતાં તો એને કદાચ ઘરે જઈને બરોબર તમે નવડાવી દેવો ને તો એક જ દિવસમાં ફરતા થઈ જાય આ વ્યક્તિ. આવું છે. તો ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો, આયુર્વેદ દેવળિયા વન કુંભિયા મારું છે આ ધામ. તો આવો કોઈકનું પોઝિશન હોય સમાજની અંદર તમારે, તો તમે લાવી શકો છો, બરાબર ફ્રેન્ડ્સ? હવે આ વિડીયોને હું સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.